ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગામે 78માં પ્રજાસત્તાક દિન નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની રાષ્ટ્રપ્રેમને સમર્પિત હર ઘર તિરંગા અભિયાન હેઠળ રેલી કાઢવામાં આવી, જેમાં ગામના સરપંચ શ્રી વાલાબેન ભાભોર, સભ્યશ્રી, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ડામોર સાહેબ, પ્રાથમિક શાળાના સૌ શિક્ષકો, ગામના વડીલો તેમજ માધ્યમિક શાળાના સ્ટાફગણે બહોળા પ્રમાણમાં ભાગ લીધો અને ગલીઓ ગલીઓમાં રેલી કાઢી, જેમાં ગામના સૌ લોકોએ ભાગ લીધો અને સૌ લોકોના મનમાં દેશભક્તિની ભાવના ઉજાગર થઈ.